ભાવનગર જિલ્લા સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભાવનગર જિલ્લા દ્વારા માનવ પરિવાર ટ્રસ્ટ મનોદિવ્યાંગ ઘોડીઢાળ પાલિતાણા ખાતે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે સંસ્થામાં રહેતા મનોદિવ્યાંગ લોકો સાથે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી અને સાથે ચોકલેટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું.
કોને કોને ગાતા આવડે છે? હેપી બર્થડે.
आप भी गाते हैं सुबह में? क्या गाते हैं? सुबह में क्या गाता था वो गाओ तो गाओ गाओ लो एक बार गाओ गाओ एक गाओ सब भैया गाओ गाओ। क्या नाम है आपका? मनीष।
બાપાની બાપા જય જય સીતારામ નમઃ.